आज आप सबको 26 January.
તો મિત્રો સ્વાગત છે આજના નવા vlog વિડીયોમાં. તો ઘણા સમય પછી મિત્રો આપણે મળ્યા છીએ ને તમને કહું અત્યારે સવારમાં નાહી ધોઈને રેડી થઈ ગયા, નાસ્તો પાણી કરી અને તમને કહું આજ મસ્ત મજાનો એવો દિવસ કે 26મી જાન્યુઆરી. હુયા હુયા. ગામની સ્કૂલ અમે પૂગી ગયા છે ફાઇનલી. ને તમને કહું અત્યારે નગર યાત્રા આપણા ગામમાં છે રસ્તામાં, એનું ભાઈ ડેકોરેશન જેવો ભાઈ નિશાળ થોડીક શણગારી છે. એના ભાઈ વિદ્યાર્થીઓ જેવો આમાં ભાઈ ચિત્રનું કામકાજ ચાલુ છે. અહીંયા ધ્વજવંદન કરવાનું છે ને અમારે ભાઈ સુરેશભાઈ ની બધા આવી ગયા છે, ભાઈ ભાઈબંધ દોસ્તારો બધા આવી ગયા છે ને ભાઈ નગર યાત્રા રસ્તામાં છે. આપણે સ્કૂલ પૂગી ગયા છે. એનું ભાઈ જો આ ટાઈપનું કાંઈક ડેકોરેશન છે, શણગાર્યું છે. ભાઈ ટૂંક સમયમાં હમણાં ધ્વજવંદન કરવાનું છે, તો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહીએ. મિત્રો ફાઇનલી નગર યાત્રા આવી ગઈ છે. નિશાળ અમારા ઉમેશભાઈ પણ આવી ગયા છે. હા, નગર યાત્રા આવી ગઈ છે, સ્કૂલમાં એન્ટ્રી થઈ ગઈ નગર યાત્રા. અમારા ઉમેશભાઈ પણ મોડા મોડા આવી ગયા છે. કેમ મોડું થઈ ગયું? જય જય હિન્દ, જય ભારત. ઉયા ઉયા આવ્યા છે, ઉયા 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 ઉયા. તો મિત્રો વિદ્યાર્થીઓ આવી ગયા છે. અમારા નેનો બેન પણ જોવા આવી ગયા છે. જો બધા ગોઠવાઈ ગયા છે વિદ્યાર્થીઓ. ભાઈ ધ્વજવંદનની એની તૈયારી ફૂલ થઈ રહી છે. અમારા ધનાદા આવી ગયા છે. જો ગોઠવાઈ બધા ગ્રામજનો પણ આવી ગયા છે. જુઓ ભાઈ, સ્વતંત્ર દિવસ ઉજવવા. તો આપણે ટૂંક સમયમાં ભાઈ ધ્વજવંદન કરવાનું છે ભાઈ. અહીંયા જુઓ રંગોળીનું કામ હાલે છે. અમારા અશોકભાઈ આવી ગયા. શું છે અશોકભાઈ? સીતારામ સીતારામ. Army man.
આજે આપણે સૌએ મળીને ગણતંત્ર દિવસની દેશભક્તિના આ પર્વને શાનદાર નવો ઉમંગ, ઉર્જા અને ઉત્સાહથી ઉજવવાનો છે.
एक साथ राष्ट्रगान चालू करेंगे, चालू कर। एक साथ राष्ट्रगीत चालू करेंगे।
श्रीमान ध्वजवंदन के लिए पधारिए।
ઉભા રહેજો એક મિનિટ. હા, જો રાજુભાઈ નજીક આવો.
પરેડ એક સાથ સલામી દે।
આएगा. દેશ માટે મરશે કોણ? દેશ માટે.
ઓલમોસ્ટ પૂરું થઈ ગયું છે ને હવે આપણે રાસ ગરબાનું આયોજન કરવાનું છે. ડાન્સ ને એવું જો ભાઈ, ધ્વજવંદન ને એવું થઈ ગયું છે કમ્પ્લીટ. તો છોકરા બધા હેઠા બેસી ગયા છે ને તો હવે આપણે ટૂંક સમયમાં રાસ ગરબા નાટકનો પ્રોગ્રામ રાખ્યો છે તો એ કરવાનો છે. વિડીયોમાં કન્ટિન્યુ બને રહેજો.
કરવાનો છે. ભારત આપણી માતૃભૂમિ છે, જેને આપણને જીવન, ઓળખ અને એક વિશિષ્ટ સંસ્કૃતિ આપી. તો હવે અમારા ધોરણ 6 થી 8 ના બહેનોની એક ટીમ જે પરેડ દ્વારા ઝંડાને સલામી આપશે. કદમ સે કદમ મિલાતે ચલ, આગે સદા તું બઢતા ચલ.
બધી ચાલુ છે.
ખૂબ ખૂબ આભાર સરપંચ સાહેબ.
देश मेरे तेरी शान पे सदके कोई धन है तुझको तो सपना मन दिल मेरा पुकारे वंदे मातरम।
तो आज आप सबको 26 January यानी गणतंत्र दिवस के बारे में कुछ बताना चाहता हूँ, आप ध्यान से सुनिए। दे सलामी इस तिरंगे को जिससे तेरी शान है, दे सलामी इस तिरंगे को जिससे तेरी शान है। सर हमेशा ऊंचा रखना इसका जब तक दिल में ऊंचा रखना इसका जब तक दिल में जान है। का गणतंत्र दिवस इस पावन अवसर पर आप सभी को गणतंत्र दिवस की और सारी शुभकामनाएं। हमारे देश 15 अगस्त 1947 को आजाद हुआ, लेकिन हमारा संविधान 26 January 1950 को लागू हुआ। इसी दिन हमारा भारत देश पूर्ण गणतंत्र बने। हमें 26 January का दिन राष्ट्रीय पर्व गणतंत्र दिवस के तौर पर मनाते हैं।
भारत रत्न डॉक्टर बाबा साहेब आम्बेडकर जी हमारे देश का संविधान दुनिया का सबसे बड़ा लिखित सूत्र में बांधे रखता है। संविधान हमें देश के नागरिकों के अधिकार राष्ट्रीय पर्व गणतंत्र दिवस के डॉक्टर बाबा साहेब आम्बेडकर जी हमारे देश के संविधान के जनक हैं। लिखित संविधान है, यह देश को सभी नागरिक को एक सूत्र में बांधे रखता है। संविधान हमें देश के नागरिकों को अधिकार और कर्तव्यों को धन्यवाद है जिन्हें देश के लिए है। यह हमारा राष्ट्रीय त्योहार है। जय हिंद, जय।
मिट्टी में है जो इसकी महक और ना कहीं।
મામા ફોઈના પોયરા રે અમુક ફૂલી રમીએ.
પણ શરૂઆત આપણે આપણા ગામથી કરીએ તો એમાં સોનામાં સુગંધ છે એ ભળી જતી હોય છે. એટલે વધારે તો કાંઈ નથી, પણ આજે વાલી મિટિંગ પણ હોય. આપણે 15મી ઓગસ્ટ અને 26મી જાન્યુઆરી નક્કી કરેલા છે. તો અમુક મારે વાત કરવાની છે, ખાલી 10 જ મિનિટ લઈશ તમારી. આપણે એન્યુઅલ ડે કરવાનો છે. આ કાર્યક્રમ છે ને એ ખાલી ઝલક છે. આ તમે આપણે 2-5 ગીત કરીએ, આપણે આવા 17 ગીતો કરવા છે. એટલે એન્યુઅલ ડે કરવો હોય તો તમારા બધાની ખાસ જરૂર પડશે.
તો મિત્રો આપણે બધું ફંક્શન જે ઉજવણી હતી કાર્યક્રમ મસ્ત મજાની ઉજવણી કરીને મસ્ત મજાનો કાર્યક્રમ પણ કર્યો. તો બધું પૂર્ણ કરીએ, પૂર્ણ વિરામ આપી દીધો છે આપણે આચાર્ય છે. તો જો બધા ગામના લોકો જાય છે ઘરે. વીડિયો કેવો લાગ્યો એ જરાક કમેન્ટ કરીને જણાવી દેજો ને ભાઈ કમેન્ટ તો ફરજિયાત કહેજો. અમારા ગામ કંજડા ગામનું જે 26મી જાન્યુઆરીની જે ઉજવણી ફંક્શન હતું એ તમને દેખાડ્યું ને મને આશા રહેશે કે તમને વીડિયો પસંદ આવ્યો છે તો જરાક કમેન્ટ કરીને જણાવી દેજો. હાલો તો આપણે નીકળ્યો બધા જાય છે, જો બધા. ફાઇનલી મિત્રો આપણે ઘરે પૂગી ગયા છે. એ નિશાળેથી આવી ગયા સીધા ઘરે ને અમે હું ને નેનું બે ગાડી લઈને આવ્યા કાનેનું અને એની મમ્મી ને કેયુરી બે પાછળ આવે છે. તો ઘણા સમય પછી બ્લોગમાં મુલાકાત થઈ. તો ભાઈ જરા કમેન્ટ કરીને જણાવી દેજો અમારા ગામનો આ જે સ્વતંત્ર દિવસની જે ઉજવણી કરી સ્કૂલમાં નિશાળમાં એ તમને કેવું લાગ્યું. તો આપણે વીડિયો પણ કદાચ લાંબો થઈ જાય એટલે વીડિયો પૂરો કરી દઈએ. તો વીડિયો કેવો લાગ્યો કમેન્ટ તો કરી દેજો, લાઈક કરી દેજો, શેર કરી દેજો, ભાઈ સબસ્ક્રાઈબ ન કરે સબસ્ક્રાઈબ કરી દેજો. તો ફરી પાછા મળીશું નવો vlog સાથે. ત્યાં સુધી બધા મિત્રોને જય માતાજી ને જય ભગવાન.